હેલો મિત્રો, નમસ્કાર, જય માતાજી, જય શ્રી કૃષ્ણ. તો આજે તો રવિવાર અને આપણે આવી ગયા છીએ આપણા ગામની એક્ઝેક્ટ પાછળની બાજુ, કારણ કે અહીંયા જે નજારો છે ને એ એક નંબર છે. અને અહીંયા તમે આવીને બેસો ને તો મગજને બહુ શાંતિ મળે એવું છે. તો પાછળ જુઓ કે કે રીતનું તળાવને છે આખું, મસ્ત મોટું તળાવ છે આ. અને જો એક્ઝેક્ટ પાછળ અહીંયા ક્રિકેટ પર રમાઈ રહી છે. અને આ બાજુ આપણી ગામની નર્સરી છે, જે અલગ અલગ જાતના ઝાડને બધું વાયેલું છે. તો આજે ચલો તમને નર્સરીની સફર કરાવું, બરાબર. અને ઘણા દિવસ પછી વીડિયો ઉતારું છું, કારણ કે અમુક થોડો ટાઈમના અભાવના કારણે આજે થોડા ફ્રી થયા છીએ. લાવો ચલો વીડિયો ઉતારીએ. તો આજે આપણે નર્સરીનો ગેટ, બરાબર. જો મસ્ત મજાનું ઝાડને વાયેલું છે, લોકેશન એક નંબર છે. હા, તમને વીડિયો ઉતારવાની પણ મજા આવશે, બરાબર. શાંતિથી બેસવું હોય તો પણ મસ્ત. જો બોકડાને મેકેલા છે. અને બીજી વસ્તુ તો એક તો આપણું પર્યાવરણનું જતન કરવું એ આપણું એક માનવીય ધર્મ છે, બરાબર. તો જો કેટલા બધા ઝાડ વાયેલા છે, તો એક પક્ષીઓને પણ આ એમને રહેવા માટે બની રહે. અને જો આપણું જે રાજા સદી ડિજિટલ છે એમની પણ શૂટિંગ ચાલી રહી છે. જો જો મસ્ત મજાનું ઝાડ ઊભું કરી છે અને લખ્યું છે એક પેડ મા કે નામ, બરાબર. તો મસ્ત મજાનું આ લોકેશન છે આપણે. અને જે આપણી રાજા સદી સદી ડિજિટલ જે ટીમ છે એમનો વીડિયો શૂટિંગ ચાલી રહ્યું છે.
મસ્ત મજાના ઝાડને બધું વાયેલું છે. આપણી આ જે નર્સરી છે ને એ લગભગ દસેક વીઘામાં ફેલાયેલી છે, બરાબર. તો એના કારણે જો એક તો ઝાડ વાવવાના કારણે તો આપણને વરસાદને બધું સારું પડે છે, પ્લસ કે પક્ષીઓને રહેવા માટે એક જગ્યા મળી રહે છે. તો દરેક વ્યક્તિએ એકથી બે ઝાડ તો વાવવા જોઈએ પોતાના જીવન દરમિયાન, બરાબર. તો આ નર્સરીનો એક વીડિયો ઉતારવા પાછળ એક કારણ હતું કે દરેક વ્યક્તિએ આપણે ઝાડ વાવવું જોઈએ, બરાબર. અને બીજું આપણા ગામમાં કઈ રીતની આપણે પ્રવૃત્તિ કરી રહ્યા છીએ એ પણ જરૂરી છે, બરાબર. જોઈ શકો તમે, જુઓ શાક અને બધું વાયેલું છે. ઝાડમાં ઘણા બધા એવા ફળવાળા ઝાડ છે જે પક્ષીઓને ખોરાક પૂરો પાડે છે. જો આંબળાનું ઝાડ છે, બરાબર. તો મિત્રો આ કોમેન્ટ કરજો તમે કે આ શેનું ફળ છે, બરાબર. ઘણા લોકોને આના વિશે કોઈ માહિતી નહીં હોય, પણ શું છે એ કોમેન્ટ કરજો તમે બધા. અને જુઓ આ રાજા સધી ડિજિટલ જે ટીમ છે ને એ વીડિયો ઉતારીને બહાર આવી ગઈ છે.
હાચુકલી ના મારતો ભાવ.
શું કરો લે,
વીડિયો વીડિયો ભૂત ભૂત જાદુઈ માસ્ક.
શાનો વીડિયો ઉતારો?
દાદુ ભૂત.
લાઈક કરો, શેર કરો, સબસ્ક્રાઇબ કરો રાજા સદી ડિજિટલ.
ફૂલ સપોર્ટ. બે હાથે બે હાથે
બે હાથે ને બે હાથે સપોર્ટ કરો. આ પિન્ટુભાઈ એમ કહે.
બે હાથે બે હાથે ફૂલ સપોર્ટ કરો ભાઈ.
લગી વાગે નહીં મારું.
જુઓ ભાઈ, આ રાજા સતી ડિજિટલ છે આપણી ચેનલ, એના બધા પ્લેયરો છે. તો જે પણ મિત્રો મારા જે છે એ જો નિહાળતા હોય મને, તો સાથે સાથે આ પણ ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો અને આ લોકોને ફૂલ સપોર્ટ કરજો, બરાબર? આપણે આગળ જઈએ તો નર્સરીમાં કઈ રીતની બીજી વ્યવસ્થા કરેલી છે જોઈએ. ચલો જુઓ મિત્રો, એક બીજું મસ્ત લોકેશન બનાવ્યું છે અહીંયા ફોરેસ્ટ ખાતાના અધિકારીએ. જુઓ તો મસ્ત મજાનું બનાવ્યું છે. એકવાર બધા જરૂરથી કોમેન્ટ કરજો, તમારા ગામમાં આ રીતનું કોઈ નર્સરી દ્વારા બનાવવામાં આવેલું છે કે નથી બનાવવામાં આવ્યું. તો મસ્ત મજાનું એક લોકેશન છે, બરાબર? જુઓ અહીંયાથી એક્ઝેક્ટ આપણી પાછળની બાજુ આપણું ગામ આવેલું છે. જુઓ તો મિત્રો, કેવી લાગી અમારા ગામની નર્સરી એકવાર જરૂરથી કોમેન્ટ કરજો અને વીડિયો જો સારો ગમ્યો હોય તો લાઈક અને સબસ્ક્રાઈબ કરજો. જય હિન્દ, જય ભારત.